ગોધરા નગરપાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 10માં આવેલ મદીના સોસાયટીના મુખ્ય માર્ગ ઉપર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી બહાર આવતા જ સોસાયટીના રહીશોને ભારે હાલાકી. નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું કાયમ નિરાકરણ કરવા આળસ અનુભવે છે. ગોધરા નગરપાલિકાના સત્તાધીશો એટલે કે બહેરા મૂંગાનું તંત્ર હોય એમ ગોધરા શહેરના વિકાસને જાણે ગ્રહણ લાગ્યું હોય તેમ લાખો રૂપિયાના ખર્ચે નાખવામાં આવેલી ભૂગર્ભ ગટર લાઇન કે જે સ્થાનિક રહીશો માટે સમસ્યા બનીને સામે આવી રહી છે. કારણ કે ગોધરા શહેરના નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ વોર્ડ નંબર 10માં આવેલા મદીના સોસાયટીમાં નાખવામાં આવેલ ભૂગર્ભ ગટર લાઇનમાંથી ગંદુ પાણી ઉભરાઈને રોડ પર આવી જતા સોસાયટીના સ્થાનિક રહીશોને લોકોને ત્યાંથી પસાર થવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ જાણે કે આ સત્તાધીશો કાનમાં આંગળા નાખીને આ લોકોનો અવાજ સાંભળતા ન હોય તેમ લાગી રહ્યું છે. આ અંગે અઢળક રજૂઆતો કરવા છતાં પણ મુશ્કેલીનો કોઈ અંત ન આવતા આખરે લોકોએ પોતાના ખર્ચે ઉપર સળિયાવાળા ઢાંકણાઓ બનાવીને આ ગંદા પાણીનો નિકાલ કરવા માટે અને સમસ્યાનો હલ લાવવા માટે પ્રયાસ કરવા છતાં પણ ભૂગર્ભ ગટરના ગંદા પાણીની સમસ્યાનો નિકાલ આવતો નથી. આખરે હારી થાકીને અહીંના સ્થાનિક રહીશો દ્વારા આ ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણીનો તાત્કાલિક નિકાલ થાય અને સમસ્યાઓનું નિરાકરણ થાય તે માટે મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી. Reporter Siraj Jargal, City Gold News, Panchmahal, Godhra.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
મદીના સોસાયટી છે અમારે ગોંધરા વિસ્તારમાં. અહીંયાથી સલામત સોસાયટીમાં જવાય છે અને આપણે એ મદીના સોસાયટી છે, બાકી અન્ય સોસાયટીમાં આગળ જવાય છે. એમાં અહીંયા ગટરનો પ્રોબ્લેમ વધારે છે અમારે. ડ્રેનેજ અને ચોમાસામાં ઋતુમાં તો પૂરું ભરેલું જ હોય છે. એટલે આ કાયમી સમસ્યા દૂર થાય એ અમારી રજૂઆત છે. અને બીજું તો શું છે કે એમાં ઘણી અનેક વાર રજૂઆતો કરી છે અમે, પણ ત્યાં છતાં કંઈ ઉકેલ આવેલો નથી. બરાબર, એનો કોઈ તાત્કાલિક એક સમય થાય, ઉકેલ આવે, તકેદારી રાખીને એટલું કરે કોઈ નગરપાલિકાના અધિકારીઓ, એ અમારી રજૂઆત છે.